આજથી 9 દિવસ માટે દુનિયાના સૌથી લાંબા નૃત્ય મહોત્સવ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા દ્વારા એક દિવસ રક્ષા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિના 9 દિવસ દરમિયાન તમામ પોલીસકર્મી સહિતના પોલીસ અધિકારીઓ લોકોની સુરક્ષા અને સલામતી માટે પોતાની ફરજમાં રોકાયેલા હોય છે, ત્યારે એક દિવસ અગાઉ પોલીસ પરિવાર અને અધિકારીઓ ગરબે ઘૂમી શકે તે માટે રક્ષા નવરાત્રિનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ પરિવાર ગરબે ઘૂમી એકમેકને નવરાત્રિ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
કાલથી બાકીના લોકો છે એ અન્ય પોતાના કામગીરીમાં અને નવરાત્રિમાં રોકાયેલા હોય, તો આજે એક દિવસ માટે આ તમામ જે છે પોલીસ પરિવારની સાથે આ નવરાત્રિ માણી શકે એનું આયોજન સિંધુ ફાઉન્ડેશનના સહયોગથી, એમની મદદથી આજે એમનું આવતીકાલથી જે આયોજન છે એમના જ આયોજનમાં આજે આ સેટઅપ ગોઠવેલું છે. તો પોલીસ પરિવાર સાથે જે પત્રકાર મિત્રો અને અન્ય તમામ અધિકારીઓ, જિલ્લાના રાજકીય પદાધિકારીઓ જે જોડાયેલા છે, એમને પણ આવતીકાલથી શરૂ થતું નવરાત્રિનું પર્વ એ ખૂબ એમની શુભકામનાઓ.